અંકલેશ્વર ઉમરવાડા રોડ પર એનસીટી કંપની સામે આવેલ તળાવમાં મગરની હયાતીનો વિડીયો વાયરલ થયો હતો. મગર ઊંડા પાણીમાં તરતો નજરે પડ્યો હતો. વાયરલ વિડીયોના આધારે વન વિભાગ દ્વારા સ્થળ તપાસ શરૂ કરી હતી. આમલાખાડી નજીક વહેતી હોવાથી ખાડી વાટે મગર ખોરાકની શોધમાં આવી પહોંચ્યો હોવાનું અનુમાન સામે આવી રહ્યું છે. અંકલેશ્વર શહેરને અડીને આવેલા ઉમરવાડા રોડ પર એનસીટી સામે તળાવ આવેલ છે, જે તળાવમાં વિશાળકાય મગર પાણીમાં તરી રહ્યો હતો. દરમિયાન તળાવ નજીક બેઠેલા કેટલાક યુવકો દ્વારા મગર નજરે પડતા વિડીયો ફોટો પાડી વાયરલ કર્યો હતો. ગણતરીના સમયમાં વાયરલ વિડીયો લોકો સુધી પહોંચવા સાથે વન વિભાગમાં પણ મળ્યા હતા. વન વિભાગ દ્વારા વાયરલ વિડીયો આધારે પ્રાથમિક સ્તર તપાસ શરૂ કરી હતી અને મગરની હયાતી અંગેની ચકાસણી કરી પાંજરા મૂકવાની કવાયત શરૂ કરી હતી. આ જ વિસ્તારમાં આમલાખાડી પર આંબોલી રોડ પર સીઆઈએસએફ કેમ્પ નજીક પર પણ તળાવમાં મગર દેખાઈ દીધો હતો. એ જ મગર એનસીટી સામે તળાવમાં પહોંચ્યો હોવાનું પણ શંકા ઉદ્ભવી છે. આમલાખાડીમાં રહી ખોરાકની શોધમાં મગર અહીં સુધી પહોંચ્યા હોવાની ભીતિ સેવવામાં આવી રહી છે.